મને રાત દાડનો ફોન નહીં કે હું કાલ પાછી આવું છું. આ તો ત્રીજો દાડો થયો, પણ એને એ ખબર નહીં પડતી હોય કે આ ડોહો એકલો શું કરશે એમ કેવું. ઓય ગમે આ ચાર પૂળો કે ડાયરેક્ટ આ ઢોરોનો ચાર પૂળો કે કોણ કરશે? હવે મારા ભાઈ બે દાંત નેટ નેટ કાઢ્યા છે, આ એને ખબર નહીં પડતી હોય. કયો કે ના કયો, ડાયરેક્ટ ઓને ખબર નહીં પડતી. આ પૂછ્યું રૂંઘા જેવી જાતો ઓના કરતા તો ઢોર હારો. તો ઢોરને આપણે ચાર ના ચાર ફટીને રહી આમ મધર મોટું કરી ડાયરેક્ટ જોવું આપણે આમ રેક ખબર પડે. પૂછ્યું કયો કે ના કયો કે આજ આવું છું, કાલે આવું છું, પમદાળ આવું છું. એટલે આજકાલ કરતા ત્રણ દાડા રોજ રોજ તો કના ઘેર ખાવાનું, બે દાડા તો બાપુ કોકાઈ ખવડાવે, પણ આ તો ત્રીજો દાડો થયો. કોઈના ઘેર આશા ના રખાય પછી, એટલી ખબર નહીં પડતી હોય. મારે તો પેલો છોકરો ખરો કે તે કોકની આશા આશીને બેહી રહું. જો કે કેવો અલગ તો ને મલક તો આવું છે, જો કે ડગલે પગલે આવે છે, જો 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 આ નવી નવી વહુ ના કર્યો હોય એવો, અને ચમચી લોહીની મુઠ્ઠી અટકો છો હેડ્યો આવું છે, ખબર પડે.
લડવા આ લાઈ ખો ઉશે મરતા હોય તો.
હવે તું ખવડાવતી છે ખરી કે આ ત્રણ દાડાથી ભૂસે મરતા આ તારો આ તારો ભૂસે મરે ખબર નહીં પડતી હોય તને.
પણ આ ખોખ નહીં લાઈ. હું બૂમ પાડો છો. આઈ ગયો હતો, હેડો હવે ઘરમાં. બૂમ પાડે.
આઈ ગયો. રોધવાન કરો, હડો ખટકો રાખો. આ બે દાડા તો જો ત્યારે તો ભર્યો.
આ કટકો જ છે.
શું ખટકો છે?
તાણ આયવા બૂમ પાડવા માંડ્યા હોતે.
તે બૂમ બૂમ ના પાડ કરવું એમ કેવું ખબર નહીં પડતી તને?
તે જવા તો આબુએ પડો ને આય બૂમ બોલ્યા પાડો છો.
એટલે આ ત્રણ દાડા કરે દીધો, એક દાડા એક દાડા કરી દીધું.
ચાર દાડા 10 દાડા તોય
હું જાય જાય તોય હમણાં લમણ અરે લમણો બે મિનિટ ના ખબર પડતી નહીં.
કેમ ના તોય બસ મારવાની જ વાતો કરો છો.
એટલે તું ઊંચી છે એટલે કોઈ થઈ ગયું વાત કરી દે.
તે એમાં ઊંચી જો આવી ગયું.
ત્રણ તને જેટલા વખત કહેવાનું એમ કેવું છે.
ઓ તમારે ખબર નહીં પડતી, હું બોલ બોલ કરો આયો તમને બખાડો કર કર કરો.
પણ રવા દે, કોઈ ભાષે તો ખબર પડે.
વા મારતું હવે તું વા મારતું હવે તું
અરે અરે પણ ખબર એટલે મારી બંડી બંડી ફાટી જાય.
વા ફાટી જતી વા જોવાવાળો જોઈ જતો વા જતો.
અરે ના મરાય એવું ખબર.
હું બોલ બોલ કરો છે આયા નહીં ઘેર પગે નહીં મેલ્યો.
અરે ભાઈ, અરે કોઈ શાક નહીં. અરે કોઈ છોડાવ લે ભાઈ.
હું લેવા છોડાવો કોઈ આવશે નહીં.
અરે
હવે તો પટાઈ દેવાય. બૂમ પાર પાર કરો તે હજી તો આયે વારે નહીં થઈ વગારે.
નહીં, અરે ભાઈ હું કામ કરો ડોહી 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 પેલી વસ્તી બાળો.
ઓ ફ્રી તો પટાઈ દેવાય.
અરે તું તો ઊંઘી છે મને.
કોણ ઊંઘી નહીં, તમે ઊંઘાઓ, તમે પટાઈ દેવાય. ઉભા રહો, ઉભો રહો તો ડોહા, ઉભો રહો.
આપા દે ને. ખબર કાઢવી નહીં. બૂમ પાડ પાડ કરે છે, હજી આયો ઘેર ઊભોય નહીં રહ્યો. આમ બૂમ પાડ પાડ કરે છે. આપા દે એને તો.
આજ રઘવાઈ થઈ લાગે છે. હાલ નહીં જવું, હાલ જવું નહીં. ડોશી રઘવાઈ થઈ છે. આજ અત્યારે ખાવા હાલ એમ નહીં અને એના અમુક પડાય એમ નહીં. એટલે ભાઈ આપણે યા જેમ સમી ઘણી વાર શેટા હારા એને રઘવા ઓછું થાય પછી જવું છું કીધું. હાલ જવું નહીં. ના બોલ્યો હોત તો સારું હતું. થેલીમાં કોઈક લાવ્યું હોત તો થોડું નાસ્તા જેવું લાવ્યું હોત, એ ભજ્જોની હવા દેણી છે. તે વળી ડાયરેક્ટ એ ખાવાય થોત, તે વળી કોઈક ખાવાનું પડે. હું વળી પહેલાં પહેલાં ડાયરેક્ટ બોલી નાખ્યું. હાલ તો મેળ આવ્યો નહીં, જવાયો.
એવો મને વેમ છે, ઓ આવું કેમ છે, આવું કેમ છે?
ઘણી વાર ઓય આડે હણ કરું, ઘણી વાર આડો પડું તો ડાયરેક્ટ ઠીક રહે, ચાલશે. ઓફાડી નાખ્યો ભાઈ. બૈરો અમુ ના પડે ભાઈ, નક્કી થઈ ગયું. અને મને ના પાડે તો સારી વાત છે ને, જો વળી હોય પાડી જાય ને તો લોચા પડશે. તેમાં જ ઓઠાઈને બેઠો છું. એ વળી સારું છે, વળી ઓઠાઈને બેઠો છું.
આ ડોહો કઈનો ખાવું ખાવું કરતો જોન આઈ ગયો. તો જો હવે. આ જવું પડશે. ડોહો ચો આવા ગયો છે. ચોકણ કઈનો ખાવું ખાવું કરતો તો. આ શિખર જોન આઈ ગયો. આ ડોહો ચો હશે હવે. બોલ આવા દે.
કટ કટ કે
ડોહાને બોલીને આવો તોય સારું હતું. હવે ચો હશે રહ્યો. ખાતું એ નહીં. અને નાઈ ગયો ઘેરથી. ચો હશે હવે રહ્યો. આ બેઠો ને. આ બેઠો ને. તો હા, ખાવું નહીં?
ખાવા જો કીએ તો નહીં પછી માર માર નહીં આપો પછી ખાવું નહીં મારે.
ચમ પણ?
ના, તું રવા દે પછી, માર નહીં ખાવું, માર નહીં ખાવું. યાર તાર તું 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 એકલી ખા પછી એવું કમાઈ નાખ્યું.
આપણે બે ખાઈએ.
નહીં ખાવું મારે, એવું ખાવું હેરાન કરે તું.
ચમ પણ?
હું આવ્યો બહુ આવું કે કરાવે.
આવું લે, આ રોવો છો પણ ખોટું.
પણ તું મારે છે પછી આમ.
અને નહીં મારું, હડો.
ના, માર નહીં આપો પછી આમ જા તું તાર.
ના હડો.
માર નહીં આપો, માર નહીં ખાવું, રવા દે ને ભાઈ તું.
ના હડો. પણ ખાઈ લઈએ આપણે બે હંગાત ખાઈએ.
માર નહીં ખાવું, ખાવું કરે તું.
ના હડો, હેડજો તમે, હું રો રો કરો.
તો તું માર તો ભાઈ આવું ના ચાલે એમ કેવું.
લ્યો હડો.
પણ તમારે તો એમાં
તારા બધી વસ્તી બતાવે જો આવતું હતું એમ કેવું. અરે બીજું કોઈક ભાડા તો કેવું લાગે કે ડોહા રોજ મારતી છે એમ કેવું.
લ્યોડો. પણ તમે એવા બોલ બોલ કરતા હતા, હું એવું કરું ભાઈ? લ્યોડો.
આવ્યો હું તો બે એ નહીં ડોતા તારો ડોહો છે તો બે શબ્દ તો કહું તો ખરો એમ કેવું.
ક્યાં પણ હવે બંધ થઈ જાઓ.
લે હાલ ખાવાના તાર બસ હેડ બસ તાર.
લ્યોડો, ખાઈ લઈએ.
આવું કાયમ માટે કરતી ના પાછી.
ખાઈ લે ને હવે.
ગમે તે ભાઈ ડોશી તો બાપડી જીવ બાળો ભાઈ. આ તો હું પેલા બે શબ્દો કીધા એટલે બાપડી બગડી મેં કોમ તો હવે પ્યોર જતી તારું મારા પેલા ખોટું મેં ખોટું કર્યું. માતાજી મિત્રો, અમારું નવું ગ્રુપ A1 group Sundhiya શરૂ કરેલ છે. તો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો અને કોમેન્ટ તો ભૂલતા જ નહીં.